હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો તમે જોઈ રહ્યા છો નાઇટનું વીડિયો છે. તો જોઈ લો, તમને બતાવું મારું મંદિર. તો જોઈ લો પેલું મારું મંદિર કેવું દેખાય છે, જોઈ લો નાઇટ શિફ્ટનું મંદિર મારું. તમને ત્યાંનું વ્યૂ બતાવો. અને આ છે અમારા તુષારભાઈ, તો તમે જોઈ શકો છો જે નાઇટમાં પણ સાયકલ ફેરવે છે. તો આ છે અમારે નાઇટની મોજ. તો હમણાં લાઇટિંગ જબરજસ્ત લાગી ગઈ છે ચારે બાજુ, એટલે મજા આવી જાય છે નાઇટમાં પણ. તો જોઈ લો, તમે જોઈ શકો, જોઈ લો મેમ્બરો. આ છે મારા બે મિત્રો, તો તમે જોઈ શકો છો. તમને બતાવી દઉં મારા મેમ્બરો મારા સાથે કેવી રીતના મજાક મસ્તીથી વાત કરી છે. જોઈ લો, આ છે મારા બે મિત્રો. તો હાય હેલો કરી દો. આ છે નાઇટની મજા. તો જોઈ શકો છો, આ છે મારા મંદિરના રહેવાસી. તો જોઈ લો તમે, આ નાઇટમાં પણ સાયકલ ફેરવે છે. આ જોઈ લો, આ તુષ્મિકા બેન છે જે નાઇટનું મોજ લે છે. જોઈ લો, ચારે બાજુ લાઇટિંગ છે એટલે ટેન્શન જ નહીં હમણાં તો, હાલત મજા છે. આ છે અમારે નિશાબેન જે ચેન ફિટ કરી રહ્યા છે, તે તમે જોઈ શકો છો. આ એક ભાઈ છે,
બરાબર, ઓકે ઓકે, કે ના ચડે ભાઈ.
ચેન ના ચડે, ચડાઈ દો ને ભાઈ, આવું ના કરો ને. અમારી નિશાબેન છે, ચેન ઉતરી ગઈ છે, તો તમે જોઈ શકો છો અમારા માણસ છે ઉગલભાઈ, તે ચેન ફિટ કરી આપે છે અને ચેન ફિટ કરી આપે ભાઈ. અને અમારી એક નાનકડી બેન છે, તમે જોઈ શકો છો આ અહીંયા. અને અમારે પેલો નાનો ભાઈ છે, તો આ જોઈ લો ને અમારી બેન આવી ગઈ છે નીતિક્ષા. પેલો ત્યાં મંદિરમાં રમી રહ્યા છે. આ છે અમારા નાના બાળકો. એ યારો, આ જોઈ લો, આ એક અમારી રિસાઈ ગઈ છે અમારી ધ્રુવી બેન. તમે જોઈ શકો છો કેવું મોડું થઈ ગયું છે. અને આ છે અમારા મેમ્બરો. આ બાજુ સ્માઈલ, હાનો કરી દે હાનો. જોઈ લીધું. આ જો અમારા કારીગરો જોઈ શકો છો, આમાં બધા કારીગરો. આ છે અમારા નાઇટનું મંદિર વ્યૂ, જોઈ લો કેવું છે. સરસ મજાની લાઈટો નીચે બી ઉપર બી જોઈ શકો છો તમે. આ હનુમાન દાદાનું મંદિર છે, જોઈ લો તમે. અંદરથી બી બતાવી દો તમને, જોઈ લો. આ જો હનુમાન દાદાનું મંદિર છે અંદર, જોઈ શકો છો. આ ગણપતિ દાદા છે, હનુમાન દાદા. ઉપરની લાઇટિંગ બી જોઈ શકો છો તમે. હમણાં હાલમાં લાઇટિંગ કરેલી છે બધી, જોઈ શકો છો કેવું દેખાય છે ઉપરથી. અને આ જો ઉપરનો નજારો અને પાછળનો નજારો બતાવી દઉં તમને, જોઈ શકો છો પાછળનો નજારો એકદમ ઝકાસ, બરોબર ને? આજે નાઇટમાં આજે તો મંદિર એકદમ ખતરનાક લાગે છે. જોઈ લીધું તમે બધાએ. આ જો અમારા બેલ, આ જો રમતા મારા ખેલાડીઓ નાના નાના મંદિરે બધા બેઠા. નાઇટમાં આવી મોજ કરે છે અમારા બાળકો. જોઈ શકો છો તમે. અને હું છું એક વીડિયો બનાવો છું. આ જો નીચે બી નીચે બી કેવી ચકડી ફરે છે. આ બધી લાઇટિંગના કારણે બધું થાય છે. જોઈ લો તમે કેટલું મસ્ત મજાનું લાઇટિંગ નીચે બી જોઈ શકો છો તમે. અને આ છે અમારું મંદિર હનુમાન દાદાનું, જોઈ લો. આજુ પાછળથી અંદરથી. તો ચાલો અહીંયા આપણે વીડિયો પૂરો કરીએ. Bye bye.